દીવના વણાકબારા ખાતે એક મહિલાની સાથે મારપીટનો મામલો આવ્યો સામે. દીવ પોલીસની કાર્યવાહીથી અસંતુષ્ટ થતા તેઓએ એડીએમને લગાવી ગુહાર. કેન્દ્રશાસિત પ્રદેશ દીવના વણાકબારા ખાતે એક મહિલાને એક પુરુષે જમીન બાબતે મારપીટ તથા સરપંચે પણ તેમની સાથે દુર્વ્યવહાર કર્યો હોય તેવી ફરિયાદ કરવામાં આવી. વણાકબારા મીઠીવાડીમાં રહેતી કૃષ્ણા નામની મહિલાએ તેમના નિવેદનમાં જણાવ્યું હતું કે એમના દાદાની જમીન બાબતે વણાકબારા સરપંચ વેલજીભાઈ સાથે બોલાચાલી થતી હતી, ત્યારે દીવ જિલ્લા પંચાયતના સદસ્યના પતિ કાંતિભાઈ દ્વારા પહેલા તેમને બે ત્રણ થપ્પડ મારવામાં આવી, ત્યારબાદ તેમને વાળ પકડીને તેમની સાથે મારપીટ કરવામાં આવી હતી. આ તમામ મામલાને નકારતા સરપંચ વેલજીભાઈ તથા કાંતિભાઈએ જણાવ્યું હતું કે કૃષ્ણા અનેકવાર આવી બબાલો કરે છે, તે દિવસે પણ તે ગમે તેમ બોલવા લાગી હતી અને બોલાચાલી થતાં કાંતિભાઈની પત્નીએ વચ્ચે આવ કાંતિભાઈથી કૃષ્ણાને ધક્કો લાગી ગયો હતો તેવું કાંતિભાઈએ જણાવ્યું હતું. આ તમામ ઘટનામાં પોલીસે કાંતિભાઈ પર એનસી કરી હતી. કૃષ્ણાને પોલીસ કાર્યવાહીથી અસંતુષ્ટ હોવાથી તેમની બહેને એડીએમ ડોક્ટર વિવેક કુમારને રજૂઆત કરી હતી, જેના પર દીવ એડીએમએ ગુનેગાર પર સખ્ત કાર્યવાહી કરવા આદેશ કર્યો હતો.
મારું નામ ક્રિષ્ના છે. ક્રિષ્ના અશ્વિન સોલંકી, વણાકબારા, દીવ. મારી કોઈ વાત નથી સાંભળતું કે મારી ફરિયાદ નથી સાંભળતું. અમે કોની પાસે ફરિયાદ લઈને જઈએ? પંચાયતમાં જઈશ તો પંચાયતનો સરપંચ જેવી રીતના ગંદી ગંદી ગાળો દઈશ. પોલીસ ચોકીમાં જઈશ તો પોલીસ પણ એમ કહે કે અમે કંઈ નથી કરી શકતા. તો અટાણે અમને મારકૂટ કરીને હાલ્યા જઈશ. કાલ સવારે અમારી ઇજ્જત ઉપર આવે તો અમારું પરિવાર કે ઘરના માણસો એનું કંઈ એલું લેવની. અમે કોની પાસે જઈએ? અમને વાઘ પખડના માર્યાથીને હાલ્યા જઈશ. કે અધિકાર વેઠી ને કે એલા કારણથી કોઈ જાતનું કંઈ લેવા દેવા નથી, તો એ અમારા હાથે અત્યાચાર કરીશ. અમે કોની પાસે ગરીબ માણસ જઈને અભંગ માણસ જઈએ? અમે અટાણે કહેવા જઈશ તો કે તારો બાપ પીધેલ છે, તારો બાપ દારૂ પી જઈશ. તો મારા બાપ ભલે દારૂ પી જતો હોય તો સરકારમાંથી કાયદો છે કે પાંત્રીસ હજાર લગન દારૂ દારૂની દુકાને દારૂ અભંગ માણસને આપસ રાખવાનો. એની વાહિનીની પરજા છે, એની ઘરવાળી છે, એને ફરિયાદ તમે કરો. અભંગ માણસને મારીને હાલ્યા જઈશ, દારૂ પીડાવીને હાલ્યા જઈશ ને પાછી મારકૂટ કરીશ તો કંઈ પણ એનું એલું લેવાનું નહીં. અમે કોની પાસે જઈએ અમે?
શું થયું?
આજે મેડમ એમ થયું કે આજે મારા બાપની જમીન હતી, અમે શમશાને હતા, મારા માસા ઓફ થઈ ગયા, એનો ડાળામાં હતા. અમે શમશાનેથી ચાલીને આવ્યા તો અમે પંચાયતના સરપંચો બધી જોવા આવ્યા હતા.
સરપંચ કોણ હતું?
સરપંચનું નામ નથી મેડમ મને આવડતું. વેલજીભાઈ હતા. આજે ચોકમાં સર પંચાયત છે એ સરપંચ હતા. તો અમે જઈને ઊભા, સરપંચ અમને ટાણેથી બોલવા બેઠો તો મેં એમ કીધું કે સરપંચભાઈ, તમે અમને અઘરાઈથી જાણ આપી હતી તો અમે અમારી મમ્મીને વાત કરત તો અમારી મમ્મી રોકાઈ જાત. સરપંચ અમને ટાણીથી બોલવા બેઠા કે તું હું કરતો હાલી મારી શીખી ને તગર તગરથી કે પંચાયતમાં એપ્લિકેશનો આપે છે કે. તો મેં કીધું કે સરપંચ, તમને આ બોલવાનો શબ્દો લાયક નથી, સરપંચ છે તો સરપંચ તરીકે બોલો, તમે પાંચ માણસની વચ્ચે પબ્લિકને બોલવા જાવ તો એ તમારા મોઢે શોભા નથી દેતી. તમે સરપંચ કહેવા, અમે પબ્લિક કહેવાય. અમે ને પંચાયતમાં ગયા તો પંચાયતમાં સરપંચ ગલત ખરાબ શબ્દ બોલવા બેઠા અમને કે હાલતી નહીં થઈ જાય કે તારા ઘર ભેગી કે જઈ કે. તોય મેં બોલી, સરપંચમાં કેટલા માણસો હતા હતા બાપરા સોમાનો કાંતિ, સરપંચ સોમાનો દીકરો હર્ષદ, હરેશ, બધી સર સરપંચ પંચાયતમાં એ બધી માણસો હતા. બધીની વસમાં અમારી બેઇજ્જતી કરી, અમને ગલત શબ્દ બોલ્યા. અમે પંચાયતમાંથી વટે એવા નાઠે આવીને અમે પોલીસ ચોકીએ ગયા. પોલીસ ચોકીએથી અમને એમ કીધું કે અમે તમારી કંઈ રાવ સાંભળીએ નહીં. અમે એ કીધું કે તમે અમને લખિત આપી દો તો અમે દેવ જઈએ, અમે પોલીસ એસપીમાં જઈએ. કોઈ અમારી રાવ નથી સાંભળતા. નાઠે અમે આવ્યા તો મારા માસા ઓફ થઈ ગયા તો અમે ન્યા પડ્યા રહ્યા. એનાથી પછી અમે કંઈ ગલત પગલું અમે ભર્યું ને અમે જાતું કર્યું. અટાણે મારી દાદીની જમીનમાં એ લોકો બોલચાલ હતા તો મેં ફરીને એમ કીધું, અટાણે બાપડાનો કાંતિ મને મારી પસવાડે ઊભા હતા તો અમને એમ કે એ કે કે આજ બેની કે બસમાં દોઢી થવા આવીશ ને. એક તો મેં ફરીને જવાબ આપ્યો એ કે કે શા માટે મેં દોઢી થામ? કેમ કે મારી દાદીની જમીન છે, મારી દાદીની જમીનમાં મેં દીકરીઓ બોલી નહીં તો કોણ બોલે? મેં જવાબ એમ આપ્યો તો તો એને મને બે જાવા કરી લીધા ને પછી મેં હાથ આડો કર્યો તો તો મારે મારા બાલની વીંટ વાળીને મને ઊંધી ને ઊંધી રાખી ને મને મારવા માંડ્યા. તો પછી મને સે પાટું એથી મારી મેં શેટે આમ હુઈ ગઈ તો મને પેટુમાં, થરીમાં, છાતીમાં ને પાટું ઢોર ડાગે બાજ્યું ને મારી એવી રીતના મને મારવા બેઠો. પછી મને કંઈ ખબર નથી, હું બેભાન થઈ ગઈ. તો પણ સરપંચને આખી પંચાયતની ટીમ હતી, કોઈ ટીમ મૂકવા આવ્યું મુકાવા આવ્યું નહીં.
એમ પણ કીધું નહીં કે બેનને મારો મત, કે અધિકાર વેઠી માર્યું, એ એની કંઈ જગ્યા, એનું કંઈ ઘર બાર કે એનું કંઈ લાગે? મારા બાપની જમીન એ જગ્યાવાળા જાણે ને એ લોકો જાણે, તારું તો કંઈ નથી, તો શા માટે તે મને આખી અધિકાર વેઠી મારી? એ લોકોને ઘરવાળી એમ કહેતા હતા પાછા કે કાંતિ તું મારમાં, આવી રીતના ન મરે તારે તો મારમાં, તો એ છોકરીને મારમાં નહીં. તો એ પણ મને કૂતરા વજુ મને મારવા બેઠા ને એ લોકો મુકાવા બેઠો. કોણ આવ્યું કોને મને કોને એક સાથમાં ભણ લઈ ગયા, મને કોણ આવી લઈને આવ્યું? મારી મમ્મી પણ કોઈ હતા નહીં કે મારા ઘરના માણસો કોઈ હતા નહીં. અટાણે મને બેભાન કરી નાખી. કાલે તો મારી ઇજ્જત લૂંટીને મટી જાય તો કોઈને કોઈ કહે કે નહીં. અમે કોની પાસે જઈએ? પંચાયત પણ અમને આવી રીતના જવાબ આપીશ, પોલીસમાં પણ આવી રીતના જવાબ આપીશ. તો અમારી વાંહે તો કોઈ નહીં. આજે અમારે તો અમને માર્યા, કાલે હવે તો અમારી ઇજ્જત ઉપર પણ આવેલા જાય, ઇજ્જત લૂંટીને મટી જાય તો અમે કોની પાસે જઈએ? મેડમ, તમે અમારી રાહ સાંભળો ને તમે અમને આ રસ્તો આપો.
હા, મારું નામ વેલજીભાઈ ભીખા સોલંકી, હું વણાકબારા ગ્રામ પંચાયતનો સરપંચ બોલું છું. આ જે કંઈ ઘટના ઘટી એ જે લેન બાબતની હતી, એ લેન બાબતના જે કંઈ એ લોકોનો ઇસ્યુ હશે, અમારી પંચાયતમાં એ લોકો આવા કહી ગયા હતા કે ભાઈ આમને આમાં અમારો ઇસ્યુ ચાલે છે, તો એ ઇસ્યુના ધ્યાનમાં લઈ ને હું મારું મેમ્બરોને લઈ ને ત્યાં સ્થળ ઉપર ગયેલો. ત્યાં સામ સામે બેન આવ્યા અને બહુ બોલાચાલી કરી, મને પણ હારે ગેરવર્તન કર્યું, મારી હારે પણ કંઈ સરખી વાત ન કરી. મને એમ કે તમે મારા ડોક્યુમેન્ટ માંગો છો, મેં એમ કીધું બેન તમારા ડોક્યુમેન્ટ માગવાનું કારણ છે કે તમે તમે એમ કહો કે આ મારી લેન છે, તો તમે ડોક્યુમેન્ટ લઈ આવો તો હું સામેવાળાને પણ આ ડોક્યુમેન્ટ માંગીશ, કોની ક્યાં કેટલી લેન છે એ બધાને ખબર પડે, સાચું છે ખોટું છે એ બધું તરત ખબર પડી જાય. તો એમાં બોલાચાલી કરી, મારે ગેમ વર્તન કર્યું અને મને પણ બધું જેમ ફાવે એમ બધું બોલવા માંડ્યા. એટલે હું કંટાળ્યો કે બેન તમે મોઢું સંભાળીને બોલો ને, આવું બોલાય નહીં, તમે જાહેરમાં આવું વર્તન કરો સારું ન લાગે. એ બી એમ કરતો કરતો હું ભરતભાઈ આવ્યા એટલે એને હું એના ડોક્યુમેન્ટ માટે કહેવા ગયો કે ભાઈ ભરતભાઈ તમે પણ ડોક્યુમેન્ટ લઈને કાલે આવતીકાલે આવો, આપણે બે હામ હામ બેસીને કંઈક સમાધાનનો રસ્તો નીકળતો હોય તો આપણે કંઈક કોશિશ કરીએ. એ જ અરસામાં તમે એ કાંતિભાઈ હારે પણ ગેરવર્તનને જેમ ફાવે એમ બધું વર્તન કરવા માંડ્યા. હું થોડો હાલતો હાલતો થોડો એ અરસા બહાર નીકળી ગયો રસ્તા પર. હું ભરતભાઈને વાત કરતો તો હવે અહીં ધક્કાધુક્કી એ લોકો થઈ હશે ને શું થયું એ હું થોડોક દૂર હતો અને અહીંયા એ ધક્કાધુક્કી થઈ એના ને બેન પડી ગયા. ને પછી મને ખબર પડી કે આ શું થયું અહીંયા એટલું બધી. તો હું જોવા જાઉં બધાને એકબીજા બાથમ બાથને એમ બધું કરતા હતા. કદાચ એકાદ બે કંઈ કાંતિભાઈએ કંઈ મારી હોય કે એ તો મને બહુ કંઈ ધ્યાન રહ્યું નથી. તો મેં બધાને છૂટા પહેર્યા, હું કાંતિભાઈને લઈને બહાર નીકળી આવ્યો કે કાંતિભાઈ ચાલો આપણે ઝઘડો નથી કરવા આવ્યા, આપણે તો બે વસ્તુનું સમાધાન થાય એ બાબતને આપણે આવ્યા છે. તો આ બેન બહુ મારી હારે વચ્ચે પણ મારી પંચાયતમાં આવી અને મારી હારે એવું ગેરવર્તન કર્યું હતું કે મને પણ જેમ ફાવે એમ બોલવા માંડ્યા હતા. એમાં મારો આખો સ્ટાફ પણ ત્યાં હાજર હતો કે તમે સરપંચને આમ, મેં કહ્યું બેન સરપંચને આમે તમે આવું બધું બોલો, હું અમે તમારું સમાધાન કરવા બેઠા છે, અમે તમારું કંઈ રસ્તો નીકળે એવી વસ્તુ અમે કરવા બેઠા છે, ને તમે મને એમ કહો કે તમે આમ છે ને એક તરફી છે ને, હું કંઈ એક તરફી નથી, હું બંનેનું સમાધાન કરવાની કોશિશ હતું, પણ આ લોકો કંઈ સમજવા માંગતા નથી તો મારે શું કરવું? આવી ઘટના ઘટેલી છે બેન.
નામ કાંતિલાલ સોમા બામણિયા છે. હું મીઠીવાડીમાં રહું છું. આજે અમે મીઠીવાડીની અંદર પંચાયત બોડી આવેલી, તો મારી ઘરવાળી જિલ્લા પંચાયતની સભ્ય છે, એટલે એને પણ ત્યાં બોલાવી, એટલે એના સાથે હું પણ ગયો. એટલે ત્યાં સમાધાનની ભૂમિકા કરતા રસ્તા માટેની, તો ત્યાં સરપંચ સાથે આ કૃષ્ણાબેન છે એ થોડુંક ગેરવર્તનથી બધી બોલતી હતી અને એ બધી ઘણું બધી બોલી, અને પછી છેલ્લે બોલતા બોલતા લગભગ પંદર વીસ મિનિટ સુધી બોલ્યા. મંત્રી સાહેબે એમ કીધું કે બેન, તમે સરપંચ છે ગામના, તમે બોલવામાં ધ્યાન રાખો. તો મંત્રી સાહેબનું માન્યો નહીં. એટલે પછી બોલતા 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 મને મને મારું નામ દીધું. એટલે મેં કીધું કે ભાઈ, આ બાબરાનો કાંતિ પણ કે હાજર હતો કે બધીમાં રહીશ કે. એટલે મેં કીધું કે ભાઈ, તું મારું નામ શા લેવા? હું તો કંઈ આમાં મેટરમાં નથી, છતાં પણ તમે મારું નામ શા માટે લઈશ? એટલે મને પણ એ બધી બોલવા બેઠીને તમે જ બધાને કે હળગાવો છો ને તમે જ બધી કરો છો કે બેઠા બેઠા બેઠા. એટલે એમાં બધી ઘણું બધી બોલી અને મારા સાથે પણ અભદ્ર વ્યવહાર કરવા બેઠી. એટલે પછી મારી ઘરવાળી ત્યાં હાજર જ હતી, એટલે એ આવી, એટલે એમાં બોલા એ બોલતી રહી. એટલે મારી ઘરવાળીએ કીધું કે ભાઈ, તું બધી બોલમાં ને તો શાંતિ રાખ, અહીં આપણે પતાવવા આવ્યા. તો એવા એવામાં એમાં બોલતે બોલતા બોલતા મારી ઘરવાળીને જરાક ધક્કો મારી દીધો. એટલે મેં પણ પછી મારી ઘરવાળીને પકડી લીધી અને મેં પણ એને એમ કીધું કે ભાઈ, મેં પણ જરાક ધક્કો મારી, તું બોલમાં હવે બેઠી જાઉં, શાંતિ રાખ્યું, અહીં પતાવવા દે. તો એ બેન માયના નહીં, મેં જરાક ધક્કો માર્યો તો એ પડી ગયો નારિયેળીના ગારામાં. ને આ બધી પંચાયત બોડીની રૂબરૂમાં બધી થયું છે. એટલે આવી વસ્તુ થઈ છે. એટલે મેં એને કંઈ મારી બારી નથી, ખાલી આમ હોશિક તો મારો ધક્કો લાગી ગયો. એ બિલે એ રીતના કરતી હતી, અભદ્ર શબ્દોનો મારી સાથે વ્યવહાર કર્યો.